સુરતના પાલ ઉમરા વિસ્તારમાં આવેલ પટેલ સ્ટ્રીટમાં એક પરિવારે અસામાજિક તત્વોથી પરેશાન થઈ મીડિયાનો સહારો લીધો પાલ ઉમરા બ્રિજ નીચે પટેલ ફળિયામાં રહેતા એક પરિવારના ઘર નજીક પાનનો ગલ્લો આવેલો છે જ્યાં મોડી રાત સુધી અસામાજિક તત્વોનો અડ્ડો જામેલો હોય છે આ અસામાજિક તત્વો દ્વારા પરિવારને ગંદી ગાળો આપતી હોવાનો પરિવારનો આક્ષેપ છે આવતા જતા તેઓને પરેશાન કરવામાં આવી રહ્યો હોવાનો પરિવારજનો આક્ષેપ કરી રહ્યા છે અને આ અંગે કોઈ ફરિયાદ કરવામાં આવે તો અસામાજિક તત્વો દ્વારા પરિવારને ધમકી પણ આપવામાં આવી રહી છે આ અંગે પરિવાર દ્વારા પોલીસમાં પણ ફરિયાદ દાખલ કરવામાં આવી છે તેમ છતાં કોઈ પગલાં ન લેવામાં આવતા આખરે પરિવારે મીડિયા સમક્ષ રજૂઆત કરી હતી અને આ પાનનો ગલ્લો ઘર પાસેથી દૂર થાય તેવી પરિવાર દ્વારા માંગ કરવામાં આવી છે ઉમરાધામ પટેલ ફર્યું ઉમળા બાલદી પાસે અને અહીંયા સમસ્યા એ છે કે ગલ્લા પાનને ગલ્લાને ચાલે છે અને સિગારેટનું વેચાણ થાય છે અને ન્યૂસન્સ કસ્ટમરોનું ખૂબ જ પ્રમાણમાં રહે છે આ ન્યુસન્સ લગભગ ચારથી પાંચ વર્ષ થઈ ગયા છે અને કોઈ કમ્પ્લેન એટલે બત્રીસ જેટલી તો ઓનલાઈન કમ્પ્લેન એજન્સી દ્વારા કરવામાં આવી છે પોલીસ કમિશનરમાં પણ કમ્પ્લેન કરવામાં આવી છે ઉમરા પોલીસ સ્ટેશનમાં પીઆઈને પણ ફરિયાદ આપવામાં આવી છે પણ હજુ સુધી કોઈ નિકાલ આવેલ નથી તો આ સમસ્યાનો નિકાલ કાયદાકીય રીતે પૂર્ણ થાય એવી રીતે આપણે વિનંતી કરીએ છીએ ન્યુસન્સ ન્યુસન્સમાં છોકરા છોકરીઓ આવે છે સિગારેટોનું સેવન કરે છે ટપોરીઓ પણ આવે છે તત્વો પણ આવે છે બ્લેક કાચવાળી ગાડીઓ પણ આવે છે ત્યાં દારૂ સેવન ને બધું જ થાય છે ત્યારબાદ અમારા માતાઓ તથા

સુરેશભાઈ અમારી પાસે વિડીયો છે ફોટોગ્રાફ્સ છે જે અમને ન્યુસન્સમાં નડે છે કસ્ટમરો જે વચ્ચે ટોળા ઉભા રહી જાય છે બધું પ્રૂફ છે કે છોકરીઓ આવે છે અને અડપલાઓ પણ કરે છે તે વિડીયો પણ છે અમારી પાસે